નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂતનામ યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 20/5/2025 અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2960 અને ઈસબગુલ જે છે 2011થી 2694 અને તલ સફેદ જે છે 1721થી 1800. હવે આગળ છે રાયડો, જે છે 1150થી 1178, વરિયાળી જેનો નીચો ભાવ છે 930 અને ઊંચા ઊંચો ભાવ છે 100,000. જીરું જે છે 3511થી 5000 અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1271થી 1271, સુવા જે છે 800થી 1614 અને મેથી જે છે 930થી 930. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.